હનુમાનજીના જીવન સાથે જોડાયેલા આ આઠ રહસ્યો વિશે તમે કેટલું જાણો છો? ભગવાન હનુમાનજી હિન્દુ ધર્મના પૂજનીય દેવતાઓમાંથી એક છે. તેમના જીવન સાથે જોડાયેલા કેટલાક રહસ્યો છે જેના વિશે તમે બધા અજાણ હશો. ભગવાન હનુમાનજી હિન્દુ ધર્મમાં સૌથી વધુ પૂજાતા દેવતાઓમાંના એક છે. તે તેની હિંમત, શક્તિ અને તેના રક્ષણની દિવ્યતા માટે આદરણીય છે. તેમની પૌરાણિક કથાઓનું રામાયણમાં વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે અને સમગ્ર રામાયણમાં તેમની ભૂમિકા કેન્દ્રીય હતી. તેમના વિશેની પ્રચલિત માન્યતાઓમાં શ્રી રામ પ્રત્યેની તેમની અતૂટ ભક્તિ, તેમના બાળપણના દુષ્કર્મો અને માતા સીતાને શોધવામાં ભગવાન શ્રી રામની મદદનો મુખ્યત્વે ઉલ્લેખ છે. હનુમાનજીની ભક્તિનું વર્ણન માત્ર રામાયણમાં જ નહીં, પરંતુ મહાભારત અને અન્ય પુરાણોમાં પણ કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે તેમનો જન્મ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ થયો હતો. તેથી આ દિવસે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. હનુમાનજીને પવનસુત, કેસરી નંદન, બજરંગબલી જેવા અનેક નામોથી પણ ઓળખવામાં આવે છે. ચાલો જાણીએ તેમના જીવન સાથે જોડાયેલી કેટલીક વાતો જેના વિશે તમે કદાચ અજાણ હશો. હનુમાનજી ભગવાન શિવના અવતાર હતા. પૌરાણિક કથાઓમાં ઉલ્લેખ છે કે તેઓ કેસરી અને અંજનીના પુત્ર હતા, પરંતુ વાસ્તવિકતા એ છે કે તેઓ ભગવાન શિવના અવતાર હતા અને તેમને ભગવાન શિવના અંશ તરીકે પણ પૂજવામાં આવે છે. હનુમાનજીને પવનના પુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી પર રામના રૂપમાં અવતર્યા હતા, ત્યારે ભગવાન શિવ તેમની સાથે રહેવા માટે પૃથ્વી પર હનુમાન તરીકે અવતર્યા હતા. જન્મથી તેમનું નામ હનુમાન નહોતું. જન્મ સમયે હનુમાનજીનું નામ હનુમાન નહોતું, પરંતુ એકવાર તેમણે સૂર્યને મધુર ફળ સમજીને ગળી લીધું હતું. પછી ઇન્દ્રએ સૂર્યને મુક્ત કરવા માટે વીજળીનો ગોળીબાર કર્યો અને તેમનું જડબું ફૂલી ગયું. ત્યારથી તેમનું નામ હનુમાન પડ્યું, કારણ કે હનુમાનનો સંસ્કૃત શબ્દ હનુમત પરથી ઉતરી આવ્યો છે. હનુમત શબ્દ અને પ્રત્યયનું સંયોજન છે. હનુ અથવા હનુ એટલે જડબા અને સાદડી પ્રત્યય બને છે. તેથી હનુમાનનો અર્થ એ છે કે તેનું જડબામાં સોજો અથવા વિકૃત છે.
ભગવાન હનુમાનને પાંચ ભાઈઓ હતા. બ્રહ્માંડ પુરાણના શ્લોકો બસો ત્રેવીસથી બસો સત્યાવીસ સુધી જણાવે છે કે અંજની અને કેસરીને કુલ પાંચ પુત્રો હતા, જેમાંથી હનુમાનજી સૌથી મોટા હતા. જન્મના ક્રમમાં ભગવાન હનુમાનજીના ભાઈ બહેનોના નામ મતિમાન, શ્રુતિમાન, કેતુમાન અને ધૃતિમાન છે. મહાભારત કાળમાં પાંડુ અને કુંતીના પુત્ર ભીમને પણ હનુમાનજીનો ભાઈ કહેવામાં આવે છે. હનુમાનજીની મૂર્તિનો રંગ લાલ કે કેસરી કેમ છે? એક દંતકથા અનુસાર એકવાર ભગવાન હનુમાનજીને સીતાને તેના કપાળ પર સિંદૂર લગાવતા જોયા અને પૂછ્યું કે તે તેના રોજિંદા ધાર્મિક વિધિઓનો ભાગ કેમ છે? સીતાજીએ પછી હનુમાનજીને સમજાવ્યું કે સિંદૂર શ્રી રામના લાંબા આયુષ્ય, તેમના પતિ પ્રત્યેના તેમના પ્રેમ અને આદરનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રી રામ પ્રત્યેની તેમની વફાદારી, ભક્તિને કારણે હનુમાનજીએ તેમના આખા શરીરને આ સિંદૂરથી લેપ કરવાનું નક્કી કર્યું અને હનુમાનજીને સિંદૂરથી રંગેલા જોઈને તેમની ભક્તિથી પ્રભાવિત થઈને ભગવાન શ્રી રામે વરદાન આપ્યું કે જેઓ હનુમાનને ભવિષ્યમાં સિંદૂર લગાવે છે, જો તેઓ હનુમાનજીની પૂજા કરશે તો તેમની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. અને આ જ કારણ છે કે આજે પણ મંદિરમાં હનુમાનજીની મૂર્તિ સિંદૂરથી રંગાયેલી હોય છે. બ્રહ્મચારી હનુમાનજીને એક પુત્ર મકરધ્વજ હતો. ભગવાન હનુમાનજી બ્રહ્મચારી તરીકે પણ જાણીતા છે, છતાં તેમણે મકરધ્વજ નામના પુત્રને જન્મ આપ્યો. એવું કહેવાય છે કે પોતાની સળગતી પૂંછડીથી લંકાને સળગાવી દીધા પછી તેણે પોતાની પૂંછડીને ઠંડુ કરવા માટે સમુદ્રમાં ડૂબાડી દીધી હતી. તે સમયે તેમના શરીરનો પરસેવો એક માછલી ગળી ગઈ અને તે માછલીમાંથી મકરધ્વજનો જન્મ થયો. હનુમાનજી માત્ર રામાયણમાં જ નહીં, મહાભારતમાં પણ હાજર હતા. પૌરાણિક કથાઓ અનુસાર હનુમાનજી રામના સમયમાં એટલે કે રામાયણ કાળ દરમિયાન હાજર હતા, પરંતુ ભાગ્યે જ કોઈ જાણતું હશે કે કુરુક્ષેત્રના યુદ્ધભૂમિમાં પણ હનુમાનજી અર્જુનના રથ પર પોતાના રંગીન ધ્વજના રૂપમાં હાજર હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણ માટે આદરના ચિહ્ન તરીકે આ કાર્ય કર્યું. ભગવાન કૃષ્ણ પણ વિષ્ણુના દસમા અવતાર હતા અને તેથી જ હનુમાનજી તેમની સાથે હાજર હતા. કુરુક્ષેત્ર યુદ્ધમાં હનુમાનજીની હાજરીથી રથ અને તેના રહેવાસીઓને સુરક્ષા મળી અને યુદ્ધ જીતવાની સાથે જ હનુમાનજી તેમના મૂળ સ્વરૂપમાં પાછા આવી ગયા.
પંચમુખી હનુમાનનું સ્વરૂપ કેમ રાખ્યું? એવું કહેવાય છે કે ભગવાન હનુમાનજીએ શ્રી રામને બચાવવા માટે પંચમુખી હનુમાનનું રૂપ ધારણ કર્યું હતું અને રાક્ષસ રાજા જેણે લક્ષ્મણનું અપહરણ કર્યું હતું. હનુમાનને ખબર પડી કે અહિરાવણને મારવા માટે તેમને એક જ સમયે પાંચ દીવા ઓલવવા જરૂરી છે, કારણ કે તેમની અંદર રાક્ષસ રાજાની ભાવના રહે છે. તેથી ભગવાન હનુમાનજી પાંચ માથામાં પરિવર્તિત થયા. કેન્દ્રમાં હનુમાનજી પંચમુખી હનુમાનના રૂપમાં હાજર હતા. દક્ષિણમાં નરસિંહજી હતા, જે સિંહના રૂપમાં હતા. પશ્ચિમમાં ગરુડજી હતા. ઉત્તરમાં ભૂંડનું માથું હતું અને આકાશની સામે ઘોડાનું માથું હતું. ભગવાન હનુમાનજી અમર છે. હિન્દુ શાસ્ત્રોમાં આઠ ચિરંજીવીઓમાં ઉલ્લેખ છે અને ભગવાન હનુમાનજી તેમાંથી એક છે. એવું કહેવાય છે કે તે કળિયુગના અંત સુધી શ્રી રામના નામ અને કથાઓનો જપ કરતા આ પૃથ્વી પર ચાલશે. હનુમાનજીને આ યુગમાં પણ પૂજનીય માનવામાં આવે છે અને તેમની અમર માનીને પૂજા કરવામાં આવે છે.